EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં વિસાવદર સીટમાં આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ ઇટાલિયાની ભવ્ય જીત થતાં આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરોએ વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં સીંગવડ આમ આદમી પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો, આગેવાનો દ્વારા આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ ઇટાલિયાના વિસાવદર વિધાનસભા બેઠક પર ભવ્ય જીત મેળવ્યાની ખુશીના અવસરે આમ આદમી પાર્ટીના સીંગવડ કાર્યાલય ખાતે વિજય ઉત્સવની ઉજવણી કરવામાં આવી. કાર્યકર્તાઓ એકબીજાને પેંડા વહેંચી મોં મીઠું કરાવ્યું, ત્યારબાદ ફટાકડા ફોડી જોશભેર ઉજવણી કરવામાં આવી હતી. જેમાં ઉપસ્થિત આમ આદમી પાર્ટીના સંગઠન મંત્રી નરેશભાઈ બારિયા, સીંગવડ પાર્ટી પ્રમુખ પ્રવીણભાઈ ડામોર, રાજુભાઈ કટારા, વિમલભાઈ તાવ્યાડ મોટી સંખ્યામાં હોદ્દેદારો હાજર રહ્યા હતા. નિલેશ વસિયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.